ગાયો વિશે, બળદ વિશે, પ્રકૃતિ વિશે ઘણું સુંદર વર્ણન કર્યું. વાસ્તવમાં આપ સૌ ખેડૂતો અન્નપૂર્ણા છો, દેવ સમાન છો. આપ જો ભૂમિ ના ખેડો તો આ ભારત વર્ષ જમી ના શકે. આપની મહેનતનું અન્ન ખાઈને આ સૌ પુષ્ટ થાય છે, પણ એમાં સાથે સાથે આપ સૌ વૈષ્ણવ છો, એટલે આપના હાથનું અન્ન તો સાક્ષાત શ્રી ઠાકોરજી પરબ્રહ્મ પરમાત્મા આરોગ્ય છે. ને એમાંય શ્રી વલ્લભના ચેલા છો, માટે સિંહના બચ્ચા છો, અને સિંહના બચ્ચાને કોઈ અડી ના શકે, કોઈ સ્પર્શી ના શકે. એ પ્રભુ સિંહને આપણે એના બચ્ચાઓ બધા. પુષ્ટિ હોય ત્યાં ગર્વ હોય કે અમે પુષ્ટિ જીવ છીએ. શિવજીને પણ દંડવત નહીં પણ જય શ્રી કૃષ્ણ કરવાનો અધિકાર ધરાવીએ છીએ, એવું આપણું વૈષ્ણવનું સામર્થ્ય છે. આપણે આ વૈષ્ણવતાને સમજી અને પ્રભુને લાડ લડાવવો એ જ જીવનનો ધ્યેય હોવો જોઈએ. એવું માનવામાં આવે છે કે સંપૂર્ણ ભાગવતની અંદરમાંથી જો માત્ર એક શ્લોક પણ જીવનમાં ઉતરી જાય તો જીવન સફળ થઈ જાય છે. માટે હું પણ આપને એ જ મત જણાવીશ કે શ્રીમદ ભાગવતના આટલા સુંદર સુંદર ચરિત્રો, પ્રસંગો આપણે શ્રવણ કર્યા, એમાંથી જો કોઈ એક પ્રસંગ પણ હૃદયારૂઢ આપ કરી લેશો ને એના પ્રમાણે આપના જીવનની અંદર સારા ફેરફાર, સારા બદલાવ લાવશો તો નિશ્ચિતપણે ભગવત કૃપા તો થશે જ, એમાં કોઈ સંશય નથી. પ્રભુની કૃપા એ કેવી છે? કોઈએ નદીને પ્રશ્ન કર્યો, સાગરમાં મળીને તું તારું અસ્તિત્વ ખોવાઈ દે છે, ગુમાવી દે છે. જ્યાં સુધી તું નદી હોય છે ત્યાં સુધી તને બધે ભજે છે, બધા પૂજે છે, પણ સાગરમાં મળ્યા પછી તારું અસ્તિત્વ ખતમ થઈ જાય છે, તો પછી શું કામ તું સાગરને જઈને મળે છે?
નદી કહે છે કે જ્યાં સુધી કોઈ જીવના અંદર હું પણ હોય ત્યાં સુધી કોઈ એને ભજે નહીં, કોઈ એને પૂજે નહીં. આપ સૌ મને શું કામ પૂજો છો ખબર છે? કારણ કે હું મારા પ્રિયતમ સાગરને જઈને મળું છું, માટે પૂજો છો. આજે વૈષ્ણવ પણ એ જ પૂજાય જે ઠાકુરજીની માથે દોટ મૂકતો હોય ને જે સ્વયં એક પોતાને ઇન્ડિવિજ્યુઅલી વ્યક્તિગત રૂપે જે પોતાનું જીવન જીવતો હોય એને કોઈ પૂજતું હોતું નથી. આજે આપ સૌ તિલક કરો છો, કંઠી પહેરો છો, શ્રી ઠાકુરજીના ચરણામૃતને ગ્રહણ કરો છો, મહાપ્રસાદ અધરામૃતને પ્રાપ્ત કરો છો, સત્સંગ કરો છો, માટે આપ વૈષ્ણવો પૂજાઈ રહ્યા છો. सागर रूपी प्रभु और नदी रूपी भक्त जीव, वो भक्त की तब तक ही वैल्यू है जब तक वो सागर मतलब प्रभु की ओर बढ़ता चला जा रहा है। जहां उसने सागर की ओर बढ़ना बंद किया, प्रभु की ओर बढ़ना बंद किया और लौकिक की ओर यदि बढ़ने लग गया तो उसका सम्मान भी खत्म हो जाएगा, उसका तेज भी खत्म हो जाएगा। માટે જીવનનો ધ્યેય એકમાત્ર मेरा मुझ में कुछ नहीं, जो है सो तेरा, तेरा तुझको सौंप दूं क्या लागत है मेरा। બધું પ્રભુને અર્પણ કરો. આપણા જીવનમાં એ જ સર્વોપરી છે. જ્યારે ભક્તિ કરીએ ત્યારે ભાવથી કરો. ભાવ એટલે કલ્પના નહીં, પણ ભાવ એટલે પ્રમાણિકતા, ભાવ એટલે વાસ્તવિકતા. ભાવથી કરો. ઘણા બધા એવું કે ભાઈ મેં છે ને આજે ઠાકોરજીની ભાવના કરી, ભાવના કરી એટલે કલ્પના કરી એવું સમજે. અહીંયા ઠાકોરજી બિરાજ્યા છે એવી ભાવના કરી. નહીં, ભાવના એનો અર્થ નથી. ભાવનો અર્થ છે ભૂસત્તાયામ ધાતુથી ભાવ શબ્દ બને. ભજ સેવાયામ, ભજ શબ્દ એટલે સેવા, ભાવ શબ્દ એટલે વાસ્તવિકતા. વાસ્તવમાં મારા પ્રભુ અહીંયા બિરાજી રહ્યા છે એવો મને દ્રઢ વિશ્વાસ છે, એને ભાવ કહેવાય. ભાવથી સેવા કરો, કલ્પનાથી નહીં.
છ નિયમ બતાવ્યા ભક્તિના, શરણાગતિના. પહેલો નિયમ બતાવ્યો અનુકૂલસ્ય સંકલ્પ. જે જે વસ્તુ અને જે જે લોકો પ્રભુના અનુકૂળ હોય એમને બધાને સ્વીકારી લો. પ્રતિકૂલસ્ય વર્જનમ, જે લોકો અને જે વસ્તુ પ્રભુથી દૂર કરે છે એને એ વસ્તુઓનું ત્યાગ કરી દો. કરિષ્યતિ તે વિશ્વાસ, એ પ્રભુના ચરણોમાં દ્રઢ વિશ્વાસ રાખો. ગમે તેવી કઠિન પરિસ્થિતિ આવે આપના જીવનમાં, એનો વિશ્વાસ તોડવો નહીં. ચોથો નિયમ આવે છે વર્ણમ તથા, એ મારો વર્ણ જરૂર કરશે, મને એનું સાક્ષાત્કાર જરૂર કરાવશે, મારા પર કૃપા જરૂર કરશે, એવું સદા દ્રઢતા રાખો. પાંચમું નિયમ બતાવ્યું કે સદા સર્વદા એવો ભાવ રાખવો કે મારું સર્વસ્વ એનું છે અને પ્રભુને સમર્પ્યા પછી જ આપણે એ વસ્તુનો ઉપભોગ કરવો. ભલે ભોજન પદાર્થ હોય, ભલે ઘરેણાં હોય, ભલે વસ્ત્ર હોય, ભલે ગાડી હોય, મોબાઈલ હોય, કમ્પ્યુટર હોય, ટીવી હોય, આપના ઘરમાં જે કાંઈ પણ વસ્તુ નવી આપ લાવી રહ્યા છો એ બધું ભલે 2 મિનિટ પણ પ્રભુની સન્મુખ કરી દો, પછી જ એને વાપરો. આત્મનિવેદનમ, સર્વસ્વ સમર્પણ કરવું પ્રભુને પહેલા, પછી એને વાપરવું. પોતાને પણ એ સમર્પિત કરી દેવા. અને છેલ્લો નિયમ છે કરુણા, દીનતા રાખવી જીવ માત્ર ઉપર. પહેલા દીન ભાવથી વિચાર કરીને ને પછી નિર્ણય લેવો, પહેલા નિર્ણય ઉપર ના આવી જવું. શ્રી ભાગવત 4 શબ્દો ઉપર આખી ભાગવત છે એમ કહીએ તો ચાલે. સંશય, પહેલો શબ્દ છે સંશય. પરીક્ષિતને સંશય જાગ્યો, પ્રશ્ન જાગ્યો કે શું 7 દિવસમાં હું શ્રાપિતથી સમર્પિત બની શકું છું? શું મારી મૃત્યુ ઉત્સવ બની શકે છે માત્ર 7 જ દિવસમાં?
લોકોને ઘણા બધા વર્ષો વીતી જાય છે પ્રભુને પ્રાપ્ત કરવામાં, શું મને 7 દિવસમાં પ્રભુ મળી શકે છે? એ સંશય જેના ઉપર સમાધાન મળ્યું, સદગુરુ મળ્યા શ્રી સુખદેવજી જેવા. જેમ જ સમાધાન કર્યું ત્યારે ગુરુ ચરણોમાં અને પ્રભુ ચરણોમાં શ્રદ્ધા જાગી. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. અને જેની પાસે શ્રદ્ધા હોય એનો જ સમાધાન થાય હો. ક્યારે પણ પ્રશ્નનો જવાબ ઉત્તર નથી હોતો. કાલે ભાવેશભાઈના સુપુત્ર સત્સંગ કરવા રાત્રે આવેલા, એમને એક પ્રશ્ન કર્યો, હું એનો ઉત્તર આપ્યો, પર શું એ ઉત્તર ઉપર એમને સંતોષ થયો? બરાબર છે ને? कभी भी किसी क्वेश्चन को आप आंसर से क्योर नहीं कर सकते, पॉसिबल ही नहीं है। કારણ કે પ્રશ્ન ઉપર જે ઉત્તર મળે ને એ ઉત્તર ઉપર બીજો પ્રશ્ન જાગે, ફરી ઉત્તર મળે એના ઉપર બીજો પ્રશ્ન જાગે. વાસ્તવમાં પ્રશ્નનું સમાધાન શું ખબર છે? શ્રદ્ધા, સેટિસ્ફેક્શન, वो ही પ્રશ્ન का સમાધાન है.